હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે એક ભરતી વિશે મિત્રો વાત કરીશું, ગાંધીનગર મહાનગરપાલિકામાં ભરતી. મિત્રો, જો ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. પોસ્ટ વિવિધ છે, કોઈ પણ પરીક્ષા વગરની ભરતી છે. પગાર ધોરણ છે મિત્રો 30,000 પ્લસ છે અને પુરુષ તથા મહિલાઓ બંને માટે છે મિત્રો ભરતી છે. તો વિડીયોમાં બને રહ્યો મિત્રો, આપણે ડિસ્કસ કરીશું સ્ટેપ બાય સ્ટેપ. તો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન રિક્વાયરમેન્ટ છે મિત્રો, અને મહાનગરપાલિકામાં વિવિધ પદો પર ભરતીની જાહેરાત છે અને સીધી ભરતી છે મિત્રો. અને પગાર ધોરણ પણ મિત્રો 30,000 રૂપિયા પગાર છે અને એ પણ મસ્ત સારો એવો પગાર કહી શકાય મિત્રો. તો આપણે વિગતવાર ચર્ચા કરવાનો પ્રયત્ન કરીએ મિત્રો. તો ગાંધીનગર દ્વારા મહાનગરપાલિકામાં વિવિધ પદો પર પરીક્ષા વગરની સીધી ભરતી. જે લોકો છે બેરોજગાર છે અને સારી એવી નોકરી શોધી રહ્યા છે એના માટે સારી એવી તક મિત્રો કહી શકાય. એમાં વાત કરીશું, તારીખોની વાત કરીશું, પોસ્ટની સંખ્યા, કુલ જગ્યા કેટલી છે, વયમર્યાદા, બધી માહિતી આપણે વાત કરીશું. તો સંસ્થાની મિત્રો વાત કરીએ આપણે, સંસ્થા છે ગાંધીનગર મહાનગરપાલિકા. પદો છે અલગ અલગ છે, અરજી માધ્યમ છે ઓફલાઈન કરવાનું રહેશે. 27 સપ્ટેમ્બરથી 17 ઓક્ટોબર સુધી અરજી કરી શકો છો. અહીંયા વેબસાઇટ પણ મિત્રો દર્શાવી છે. તો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો, કોઈ પણ ડાઉટ હોય તો તમે અહીંયા વેબસાઇટ ઉપર પ્રશ્ન સોલ્વ કરી શકો છો. આગળની વાત કરીએ, મહત્વપૂર્ણ તારીખની આગળ વાત કરીએ એ પ્રમાણે મિત્રો 27 સપ્ટેમ્બરથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ છે, ઓફલાઈન છે. અને તમે છે અરજી તમારી છે એ 17 ઓક્ટોબર સુધીમાં છે. તમે અરજી છે એ મંગાવવામાં આવેલી છે. અરજી તમારે કઈ જગ્યાએ મોકલવાની છે એનું સરનામું પણ આપણે લાસ્ટમાં બધા આપેલું છે, એટલે તો ખાસ કરીને વિડીયોમાં બની રહો તો તમને પૂરી માહિતી અહીંથી મળી રહે. આગળની વાત કરીએ, પદોના નામ છે મિત્રો, તો છે જાણકારી મુજબ છે મ્યુનિસિપલ સર્વિસ એન્જિનિયર માટે છે, Housing Finance and Policy Specialist of પછી બરાબર અલગ અલગ છે, સોશિયલ ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેશિયાલિસ્ટ, ઘણી બધી અલગ અલગ વિવિધ પોસ્ટ ઉપર ભરતી છે. આગળની વાત કરીએ, પગાર ધોરણની વાત કરીએ તો ગાંધીનગર દ્વારા ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે નોટિફિકેશન આવી ગયેલું છે. અને વેતન છે મિત્રો, આગળ વાત કરીએ 30,000 સુધીનો પગાર ધોરણ મિત્રો તમને મળી શકે છે. એટલે સ્ટાર્ટિંગ પગારની વાત કરીએ તો 30,000 રૂપિયા સ્ટાર્ટિંગ પગાર છે. પછી તમારા કામ ઉપર આધાર રાખે છે, તમારું કામ કેવું છે, પછી થોડો ઘણો પગાર છે મિત્રો એ વધી શકે છે. આગળની વાત કરીએ તો વેતન એટલે પગાર ધોરણ શું રહેવાનું છે? મ્યુનિસિપલ સિવિલ સર્વિસ માટે મિત્રો 30,000 રૂપિયા પગાર, હાઉસિંગ ફાઇનાન્સ એન્ડ પોલિસી એના માટે 30,000 રૂપિયા પગાર, MIH expert માટે મિત્રો 20,000 રૂપિયા પગાર, Social Department of the Specialist માટે 20,000 રૂપિયા પગાર. તમે અલગ અલગ પગાર ધોરણ મિત્રો છે. આગળની વાત કરીએ, વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા મિત્રો છે 18 વર્ષથી લઈ અને 40 વર્ષનો ઉમેદવાર મિત્રો અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે, પરંતુ કરાર આધારિત ભરતી કહી શકાય મિત્રો. તો ખાસ કરીને યાદ રાખજો, કરાર આધારિત 11 મહિના કરાર આધારિત ભરતી છે મિત્રો. પછી ન કહેતા કે કાયમી ભરતી નથી મિત્રો, એ ખાસ કરીને ધ્યાનમાં લેવાની બાબત છે. આગળની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાત મિત્રો રાખેલી છે. એટલે મિનિમમ તમારે પોસ્ટ ગ્રેજ્યુએશન મિત્રો મિનિમમ તમારે હોવું જોઈએ, પછી પોસ્ટ ગ્રેજ્યુએશન હોય તોય પણ મિત્રો ચાલશે.
બીએસસી બીએડ કરેલું હોય અથવા એમએ કરેલું હોય, એમકોમ કરેલું હોય, બીકોમ કરેલું હોય તો પણ મિત્રો તમે ફોર્મ અહીંયા એપ્લાય કરી શકો છો. તો આગળ આપણે વાત કરીએ વિગતવાર પસંદગી પ્રક્રિયા કઈ રીતના રહેવાની છે. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વેકેન્સી કેન્ડિડેટ સિલેક્શન માટે તારીખ લીધા બાદ અન્ય પરીક્ષા ઉમેદવાર છે મિત્રો, એના આધારે છે. 11 મહિનાના કરાર આધારિત ભરતી છે અને ઇન્ટરવ્યૂ આધારિત ભરતી કહી શકાય મિત્રો. થોડો ઘણો તમારો થોડા ઘણા પ્રશ્નો મિત્રો તમને પૂછી શકે છે. આગળની વાત અરજી ફીની વાત કરી દઈએ. જીએમસી એટલે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ કેટેગરી ઉમેદવારો માટે 100 રૂપિયા ફી રાખેલી છે. એટલે બધા કેટેગરીવાળા માટે ફરજિયાત 100 રૂપિયા તમારે ફી મિત્રો છે જમા કરવાની રહેશે. કોઈ પણ રીતે તમે મોકલો, પોસ્ટ આધારે મોકલો તો પણ ચાલશે, પણ ઓનલાઈન મોકલવાની નથી. તો તમારે કઈ જગ્યાએ જવાનું છે એનું એડ્રેસ, સરનામું આપણે આપી દઈશું. ઈસરોની વેકેન્સી આવેદન કરવા માટે મિત્રો ખાસ કરી ઓફિશિયલ વેબસાઇટ આપણે મિત્રો આગળ આપેલી જ છે, ત્યાં તમારે જઈ અને ત્યાંથી તમે ફોર્મ પણ મિત્રો ડાઉનલોડ કરી શકશો. વેબસાઇટ ઓપન કરો ત્યારે અરજી ફોર્મ છે, આનો નમૂનો છે, નમૂના ફોર્મ, અરજી ફોર્મ છે, સરસ રીતે તમે છે તમામ માહિતી ભરી શકો છો. ને તમારે મોકલવાનું સરનામું છે અથવા તમારે રૂબરૂ જવાનું રહેશે તો માધ્યમ ગાંધીનગર દ્વારા સરનામા અરજી ફોર્મ મોકલી દેવામાં આવશે મિત્રો. તો Gandhinagar Municipal Corporation Housing Cell, Pandit Deendayal Upadhyay Bhavan, fire station પાછળ, સેન્ટર 17, ગાંધીનગર 382016, આ એનું સરનામું એડ્રેસ છે, ત્યાં તમારે મોકલવાનું રહેશે મિત્રો. તો આપણે આ રીતના વિડીયો હતો મિત્રો. તો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. અવનવી છે મિત્રો ખેડૂતોને લગતી યોજનાઓ છે, ભરતીને ગવર્મેન્ટ જોબની તમામ માહિતી મિત્રો આ ચેનલ પર મૂકવામાં આવે છે. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.